દર્શક મિત્રો, વરસાદની મોજ માણવી હોય તો તમારે અત્યારે વરસાદ અનરાધાર પડી રહ્યો છે અને જે વરસાદ જે છે એની એક રંગોળી થઈ રહી છે. જે વરસાદ જે છે એની પણ એક મોજ છે. જો આપ જે વૃક્ષોની જે બેકગ્રાઉન્ડમાં જે વરસાદ વરસી રહ્યો છે, જે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, એની પણ એક કલાત્મક રીતે જે સૃષ્ટિના સર્જનહાર એ પણ એક સરસ મજાના લાઇનિંગોથી જે એક રંગોળી બનાવતા હોય એટલી બધી સ્પીડથી પોતે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, આપને હું બતાવું છું કે જે વરસાદ છે એ એમની અંદરમાં સંગીત પણ છે. જો આપ સંગીત પણ માણી શકો છો. જુઓ, જો વરસાદનું સંગીત પણ છે એક, એની રંગોળી છે, એની સંગીત છે, એની એક અલગ વિવિધતા છે. આજે સવારથી જ વાંકાનેરની અંદરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. કાલે પણ સારો એવો વરસાદ વરસ્યો હતો, આજે પણ વરસાદ વરસી રહ્યો છે. હું આપને જરાક એક અલગ મિજાજ જે છે આજે વરસાદનું, તો એની પણ હું આપને જરાક એક ઝલક બતાવું છું. તમે જોઈ શકો છો કે વરસાદ જે છે એ આજે કેટલો વરસી રહ્યો છે, એની હું આપને એક ઝલક બતાવું છું. કારણ કે આજે વરસાદ જેને કહેવાય ને કે એક તરબતર થઈને વરસી રહ્યો છે મિત્રો. વરસાદ, જે વરસાદની જે મોજ જે છે એ આજે કંઈક જુદી છે. શું એના બૂંદ એક એક છે એ પણ હું આપને બતાવું છું. જો વરસાદના એક એક બૂંદ જે છે, જો એ પણ એક સરસ મજાની, જો મિત્રો, આ પણ એક સરસ મજાનું ડાન્સિંગ છે વરસાદનું એક, જે તમને મોજ આવી જાય તમને. જો એના વરસાદનું પણ એક સંગીત છે, એનું નૃત્ય છે, એની માર્મિકતા છે મિત્રો, એક કલા છે. વરસાદ છે એની અંદરમાં પણ કલા છે, એવું પણ હું જરા આપને બતાવવા માગું છું, સમજાવવા માગું છું. જિંદગીની અંદરમાં કલા અને સર્જકતા જે સૃષ્ટિના સર્જનારે મૂકી છે એ તમને ગમે ત્યાંથી તમને જોવા મળી શકે છે, પણ દ્રષ્ટિ આપણી હોવી જોઈએ. જો દ્રષ્ટિ આપણી હોય તો દરેક જગ્યાએથી તમને કલા અને સર્જકતા તમને જોવા મળી શકે છે. પણ આપણામાં દ્રષ્ટિ જ ન હોય તો આપણે કંઈ જોઈ શકતા નથી. જો અત્યારે વરસાદ વરસી રહ્યો છે તો અત્યારે જે પશુ છે એ પણ પોતે અત્યારે ઓથે ઊભા છે અને વરસાદ પોતાનું કાર્ય કરી રહ્યો છે. તો એ પણ તમને એક સરસ મજાનું જો દ્રશ્ય હું આપને બતાવું છું કે વરસાદ જે છે અત્યારે કેટલું સ્પીડથી, કેટલી ઝડપથી વરસાદ વરસી રહ્યો છે એ પણ આપને એક જોવા મળે છે.
જો એક તમને એક અનેરો એક અહેસાસ થશે કે વરસાદની પણ એક સ્પીડ છે, એની ઝડપ છે, એનું નૃત્ય છે. અત્યારે અનરાધાર વરસાદ આપણે જે કહીએ છીએ ને, સુપડાધાર, અનરાધાર, ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો આજે અત્યારે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. માણસો પણ જો અત્યારે જો વૃક્ષોની અંદરમાં પણ સંગીત છે એ પણ અત્યારે ઝૂમી રહ્યા છે વરસાદના ઓલામાં, કારણ કે માણસોને વરસાદ છે, શું મેઘરાજા છે, વર્ષારાણી છે, એ પણ આવે તો માણસોને ગમે છે, કારણ કે વરસાદ છે એના પર જ માનવનું જીવન નિર્વાહ છે. જો વરસાદ ન હોય તો માણસનું જીવવું દોયલું છે, કારણ કે પાણી છે, જળ છે તો જીવન છે. આ આપણો એક સૂત્ર છે, તો એ સૂત્ર પણ અહીંયા સાર્થક થતું હોય એવું આપણે લાગી રહ્યું છે. જો અહીંયા વરસાદના જે ઓલામાં અત્યારે વાદળો જે છે એ પણ અત્યારે સફેદ થઈ ગયા છે. જો વૃક્ષો પણ અત્યારે અલગ અલગ કલરના રંગબેરંગી વૃક્ષો થઈ ગયા હોય. જો લીમડો છે તો એની અંદરમાં પણ ફૂટી છે, જે એના પાંદડાઓ છે એની અંદરમાં સરસ મજાના રંગો પૂરાયા છે. જો એનું ડાન્સિંગ જે છે એ પણ હું આપને બતાવું છું. જો તમારે વરસાદ આવે એટલે એની જે પવન છે એની ગતિ પણ વધી જાય છે, તો એની અંદરમાં ઝૂમતા હોય વૃક્ષો એ પણ તમને જોવા મળે છે.